શાકભાજી વેચનારા ખેડૂતો નાના વેપારીઓ જે પોતાનું શાકભાજી વેચીને આ છોટાઉદેપુર શહેરના લોકોને ઘર બેઠા શાક આપે છે એમને જે બેસવાની જગ્યા છે ત્યાં જે બેસતા હતા ત્યાંથી ઉઠાડીને અંદર એક જગ્યામાં બેસાડી છે બેઠાડા છે એ જગ્યા ખૂબ ગંદી છે બેસા ત્યાં કોઈ જ તૈયારી નથી મને લાગે છે કે આ માત્રને માત્ર ક્યાંક રૂપિયા ખાઈ ગયા છે અને આ લોકોને પરેશાન કરે છે અત્યારે ખબર છે કે પૂરા ગુજરાત દેશમાં મોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત ખૂબ ખરાબ છે અને ઉપરથી આવી સ્થિતિમાં પણ જે લોકો મહેનત કરીને ત્યાં શાકભાજી વેચવા આવે છે એના માટે પણ આ લોકો એને હેરાન કરી રહ્યા છે તો આજે અમારી માગણી છે કે જ્યાં બેઠા છે ત્યાં અત્યારે બેસવા દો અને જે જગ્યાએ તમે અમને ફાળવી છે એવું જે કહો છો એને પૂરેપૂરી તૈયાર કરો ત્યાં બેસવાની વ્યવસ્થા કરો કચરો મૂકવાની વ્યવસ્થા કરો પાણીની વ્યવસ્થા કરો સંડાસ બાથરૂમની વ્યવસ્થા કરો એના પછી અમે શાકભાજીવાળા ત્યાં જવા તૈયાર છે પણ ત્યાં સુધી જ્યાં સુધી તૈયાર નહીં થાય ત્યાં સુધી અમે ધ્યાન બેસીશું કારણ કે બેસવાના અમે રૂપિયા પણ આપીએ છીએ તો અમારી આ માંગણી છે નગરપાલિકા માટે કે અમારી સાથે આવીને વાત કરે જો એ વાત નહીં કરે અગિયાર વાગ્યા સુધી અમે બેઠા છે અગિયાર વાગ્યા સુધી વાત નહીં કરે તો અમે કલેક્ટર કચેરી આગળ જઈને બેસવાના છે પણ આ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેવાની છે મારું નામ રાઠવા અતુલભાઈ તેરસિંહભાઈ ગામ બોરદા તાલુકા જે અતુલભાઈ જિલ્લો છોટા ઉદ્યોગ અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ શાકભાજીનો ધંધો કરે ત્યાં અમુને માર્કેટની સુવિધા નહીં મળે એટલે માર્કેટ કમ્પ્લીટ બ્લોક બહાડ્યા લે કોણ તો ઉપરનું છત્રી આ તે ગમે તે સોયડો કરી આપે કોણ તો સંડાસ બાથરૂમ બધીની સુવિધા હોય તો અમે અંદર બેહો ને તો અમે જ્યાં શાકભાજી વેચીએ ત્યાં અમે વેચવાના છે હમુને કોઈ હટાવા કે દબન કરવા નહીં આવવું જોઈએ પછી તમે એમ તેમ કરીને હમુને આજ સુધીમાં દસથી પંદર વખત હટાવેલા છે અંદર લાવે બહાર કાઢે અંદર લાવે બહાર કાઢે એટલે અમે આવવાનું અમારે જે તે ન્યાય નહીં આપે ત્યાં લગી અમે આવે અમે માંગ માંગે અને ત્યાં લગી અમે રોડ પર બહેન શાકભાજી વેચ પાલિકામાં આપણે બેઠા છો તમે નગરપાલિકામાં અમે બસ આ જે અમુને જે માર્કેટ કમ્પ્લીટ બનાવે એના લીધે અમે બેહલા છે કઈ સુધી બેસો તમે અમે જ્યાં લગી અમુરો ન્યાય નહીં મળે ત્યાં લગી બેહવાના છે મારું નામ રાઠવા કાજલબેન ગામ બોરદા અમે શાકભાજી નો ધંધો કરીએ છીએ સાહેબ પણ અમને વારંવાર હટાવવામાં આવે છે પણ અંદર એટલી ગંદકી છે તો અમે નહીં વહેવા માંગતા અંદર એટલે જ્યાં સુધી વ્યવસ્થિત માર્કેટ ના ભણાય આપે ત્યાં સુધી અમે જ્યાં શાકભાજી વેચીએ છીએ અમે બેસીને વેચશું આજે અમે અમારી એવી માંગણી છે કે જેતપુર તાલુકો હવા છતાં પણ એટલી મસ્ત વ્યવસ્થિત માર્કેટ છે ઓટલા બનાવેલા છે પથરા બધું શેડ બેડ બધું કમ્પ્લીટ કરી આપેલું છે આ આપણા છોટાઉદેપુરમાં જિલ્લો હવા છતાં પણ આપણે સુવિધા માર્કેટની નથી એટલે અમારે છોટા છોટાઉદેપુર જિલ્લામાં માર્કેટની સુવિધા હોવું જોઈએ તો અમે અંદર જાઉં નહીં તો અમે જ્યાં સુધી ના માર્કેટ બનાવે ત્યાં સુધી અમે રોડ પર શાકભાજી બેસીને બેસું અમને કોઈ હટાવવા હવે આવું ના જોઈએ